હાલો યુટ્યુબ ફેમિલી, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આપણે જો અત્યારમાં પાણી આવી ગયું છે તો આપણે ચાલુ કરી મોટર. અહીંયા આપણી મોટર છે, તમને ખબર તો છે. અને અહીંયા બોર્ડ ચાલુ થઈ ગઈ. અને અમિતભાઈ આજ હજી હુતા છે, આજ એને રજા છે એટલે હજી હૂતો છે. જો ખાટલા ઉપાડવાનું થાય તો જો માંડ માંડ ઉઠાડવું પડે. ઉઠા, હજી હોવું છે, આમ જો એવું કરે. અને એના પપ્પા જો અત્યારમાં
ટાઈટ બહુ છે આજ.
ઠંડી કેવી છે જો. તો આપણે પાણી આવી ગયું છે, કપડાં પણ ધોવાના પડ્યા છે. જો એટલા કાંક કપડાં છે આપણે ધોવાના. જો કાલ ધોયા, આ બધા કાલ ધોયા છે અને હજી અહીંયા એટલા થઈ ગયા. જો એવું બધું છે. અને અત્યારમાં આપણે છે ને બપોરનું રાંધી પણ લીધું છે આજ, કેમ કે અમિતના પપ્પાને પાણીવાળા જવાનું છે, પણ મોડેકથી જવાનું છે. તો જો રાંધી નાખ્યું, રોટલી બનાવી નાખી છે અને આવું કાંઈક સરસ મજાનું શાક બનાવી નાખ્યું છે. જો ટમેટાનું અને રીંગણાનું ને બટેકાનું શાક બનાવ્યું છે, અત્યારમાં બનાવી નાખ્યું છે. અને હિરલબેન વૈયા ગયા છે ભણવા. તો બન્યા રહેજો બ્લોગમાં, આપણે કામ કરીને ફરી પાછા મળીએ. જો આપણે ટાંકો છલકી ગયો, ભરાઈ પણ ગયો છે. હવે નીચેનો આ બધા જે બાથરૂમમાં ને બધે એ ભરવાનું બાકી છે, બીજું પાણી ભરાઈ ગયું. ત્યાં સુધી બન્યા રહેજો. હાલો યુટ્યુબ ફેમિલી, આપણે નાહી ધોઈને નવરા થઈ ગયા છીએ, કામ બામ કરીને અત્યારે. અને અમિતભાઈ જો સેવડી ખાય ને આવું કામ કરી રહ્યો ને તો આવા ઢગલા કરે. જો જો એટલા કાંક સવાર સવારમાં કપડાં ધોયા, આજ પાણીનો વારો હતો. જો અને મારે જવું છે અત્યારે હિરલના બાલભોગના પડીકા મળે છે, તો મારે બાલભોગના પડીકા લેવા જાવશું, ત્યાં સુધી બન્યા રહેજો. હાલો જો આપણે બાલભોગના પડીકા લેવા આવી ગયા છીએ અત્યારે.
પણ તું કાલ મને વાક વગરની કહેતી હતી એટલે.
બાલ મંદિરે. જો હિરલના મળે છે.
હું જાઉં છે ભગવાન મમ્મી.
જો આવી રીતના જો આ બધા રહે છે. આ છે બાળ મંદિર. તો બન્યા રહેજો બ્લોગમાં. પાડોશ છે. જો જો આ છોકરા બાલ મંદિરે આવ્યા છે આ બધા, અને આ ભણાવે છે, આ એના ટીચર છે. પપ્પા વાડીએ જાય છે, ખરખરે ગયા હતા, આગળ આવતા રહ્યા. અને આજ તો અમિતભાઈને રજા હતી, તો અમિતભાઈ કે મારે પણ વાડીએ જવું છે. જો ગાડીમાં બેસી ગયો છે, બાપ દીકરો બે વાડીએ જાય છે. પાણી વાળવાનું થોડુંક છે અને રજા પડી ગઈ છે, તે હવે હિરલબેનને જવાનું હતું, અમિતને નહોતું જવાનું.
આમ રહ્યો તો જરીક એટલે મને બોલા બાપા બે
પડી રહી છે કોર્ટના ખિસ્સા.
કોટના ખિસ્સા મેરે સાવી હશે તાર પપ્પા કે છે સાવી પડી રહી. જો આમ કોટના ખિસ્સામાં છે. અમિતના પપ્પા ગયા તા આજ ખરે ખરે ગયા તા હોઠા પરા કા અમારે કુટુંબ થાય છે ને એમાંથી કોઈક બાપા વે ગયા તા, એક બાપા વહી ગયા હતા તે હવારમાં જઈ આવ્યા.
મોડું થઈ ગયું આજ.
મોડું થઈ ગયું ને પછી મારા ભાઈની વાડી હતા તો રાવણી ન્યા પાસે આડું આવે એટલે વાડી આટો મારતા આવ્યા અને અમારા હાટુ થોડીક વાલોળ ને એવું બધું લેવા નતું એટલે એ લેતા આવ્યા. જો જાય છે અમિતભાઈ. સૈણા લેતા આવજો.
હાલો, જો હવે અમે બાપ દીકરો વાડીએ પાણી વાળવા આવી ગયા છે. આજ તો અમે ઠેઠ બપોરે આવ્યા હતા, કેમ કે મારા પપ્પાને જવાનું હતું ખરખરે. હોટા પર અમારે બજાણિયા છે ને તે ત્યાં જવાનું હતું ખરખરે, ત્યાં ઓફ થઈ ગયા હતા એટલે તો અમે વાડીએ આવી ગયા છીએ પાણી વાળવા. જો મારા પપ્પા અત્યારે પાણી નાખવું વાળે છે. એ કહે છે હાલો બધાય પાણી વાળવા. અને અહીંયા બે મોટરનું પાણી હાલે. જો એક અહીંયા મોટર છે ને એક અહીંયા છે, બે લાઈનોમાં જ પાણી આવે છે. અને આ અમારા ઘઉં છે અને અહીં બીજાની તુર છે. અહીં નાળિયેરી છે, જો નાળિયેરી આવ્યા છે. તો બન્યા રહેજો બ્લોગમાં. જો કાંઈ શેણામાં તો પાણી વાળવા નહોતું, કેમ કે લીલા શેણા હતા ને ભીનું હતું, કેમ કે તાણ મૂકવાની હતી. એટલે જો અહીંયા અમારું ટીસી છે, ત્યાંથી પાણી આવે છે અને અહીંયા ખામે ટીસી છે, ત્યાંથી ઠેઠથી પાણી આવે છે. એટલે અહીંયા છે પાછી નાળિયેરી. અહીંયા તો નાળિયેરી હજી તો નાની છે એટલે કાંઈ એમાં નાળિયેર આવે નહીં. અને અહીંયા અમારી ઝૂંપડી છે. અને આ શેણા તો લીલા છે એટલે ખાવાની આવે બહુ મજા. અને અહીંયા છે તુર, તુર પાકવા આવી છે, હવે થોડાક દી છે પછી લણવાની છે. અને અહીંયા અમારા ઘઉં છે. અને જો અહીંથી પાણી ઠેઠ ઓલાપણે જાય છે. અહીંથી આ વાલ ફેરાઈએ એટલે ત્યાં જાય ને ઓમ કરીએ એટલે આ તુરમાં જાય. નવા કાક શેણા છે, જેને શેણા ખાવા હોય એ અમારી વાડીએ આવી આવજો. જો હું તો અત્યારે બેઠો બેઠો શેણાય ખાતો જાઉં છું. જો આ મારી તુર. તો બન્યા રહેજો બ્લોગમાં. હાલો, જો લાઇટ વહી ગઈ છે અને અમે ઘેરે જવાની તૈયારીઓ કરીએ છીએ. તો જો અમારી અહીં ગાડી પડી છે.
અને અમે હવે ઘેરે જવાની તૈયારીઓ કરીએ છીએ, તો બન્યા રહેજો બ્લોગમાં. જો હિરલબેન હાટો અમે શેણા લઈ આવ્યા છે, એ તો જો હિરલબેન શેણા તોડે છે. કેમ હિરલ, ખાર નથી લાગતો?
ના, ખાવા બહુ મીઠા છે ને એટલે ખાવાનું બહુ મન થાય ને ખારનું કઈ જોતું જ નથી, ખાવાનું બહુ શોખ થાય.
એટલા બધા મીઠા છે?
હા.
એ
નહીં.
અને જો મારી મમ્મી ભાજી બનાવે છે.
જો આવી કાંક આપણે મેથીની સરસ મજાની ભાજી વઘારી છે હજી, કેમ કે આજ તો મેથીની ભાજી ખાવાનું મન થયું. હમણાં આજ 2-3 દી થઈ ગયા મેથીની ભાજી નથી ખાધી. અમિતના પપ્પા વાડીએ ગયા ને તો મેં મેથીની ભાજી લેતા ગયા, તો જો એ લાવ્યા.
હાલો, જો મેં વાળુની તૈયારી થઈ ગઈ છે. વાળુમાં જો મેથીની ભાજી છે અને પણ રોટલી છે.
મસ્તીની રોટલી આજ બનાવી છે.
રોટલી છે. તો આજનો દિવસ જો અમારે આવો ભાગ રહ્યો. અમારો વિડીયો જોવો તો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય, ટાટા.